જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. ચાલો આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવી. મિત્રો, આજની તારીખ 18 ઓક્ટોબર અને શનિવાર. મિત્રો, આજ છેલ્લો દિવસ છે હરાજીનો, પછી રજાના દિવસો ચાલુ થઈ ગયા છે. 26 તારીખ પછી આપણે મળશું. આજના આપણે વિડીયોની માહિતી મેળવી, આજના બજાર ભાવ વિશે જોઈએ.
લખને હવે.
એવું નકર કઈ ન કરવાનું.
આ માલ હારો જીતું.
હાલ ભાઈ 600 રૂપિયા.
હા ભલે, પણ હારો માલ ના, હું બીજા નાખી.
5 50 5 50 5 50 5 50 5 50 માલ જોવો લાડવા છે ભાઈ. 55 60 65 75 80.
હાલો હાલો હાલો.
અરે 90 રૂપિયા.
18, હાલો, 18 દાગીના હે.
અરે 600 રૂપિયા. 5 10 15 20 25 30 35 40 45 40 640 640 640 45 45 50 55 60 65 70 70 670 670 670 670
હલાવ હવે, હલાવ, હલાવ ને ભાઈ હવે. હાલો હાલો હાલો. શું આમ હવે? 800 રૂપિયા વેચી લહણ હે હવે.
આ ઉભા રહેજો, ઉભા રહે.
રૂપિયા 75
હાલ હલાવ,
675
ઉભો રહેજે, આજે ભાઈ આવે.
હાલ હાલો.
હરી કાઢો.
80 80 680 680 680 680 લાડવા છે ભાઈ.
હલાવે હલાવે હવે, હારો હે માલ. હાલો આજા ભાઈ.
ઉભો રહે, આજે ભાઈ જોઈ લઈએ પછી વળી.
680
કાયમ જોવું હું તમને.
હાલો હાલો હાલો.
680
કેમ ચશ્મા અધર રાખી દીધો?
680 હે 680 80 રૂપિયા 80 રૂપિયા.
18 ગુણી જ વેચાય હો. હાલો હાલો હાલો.
હા સોહન
હા ભાઈ, 680 રૂપિયા માલનો ભાવ થયો છે. 680 રૂપીસ माल का रेट हुआ है। चलिए माल देखते हैं।
આવ્યો ભાઈ.
આ માલ જોઈ શકો છો, દેશી માલ છે મિત્રો, લાડવા હો મિત્રો. માલ જુઓ, 680 રૂપિયા માલનો ભાવ થયો છે. 680 રૂપીસ माल का रेट हुआ है दोस्तों।
હા ભાઈ
माल देखिए, साइज देखिए, छोटी साइज है मित्रों, देखिए छोटी साइज है दोस्तों। चलो आगे बढ़ते हैं।
ભાઈ, ખોટું ન બોલો, જે છે એમ કહી દો ને ભાઈ.
સોહમ, 700 રૂપિયા લખો, લખો એટલે પૂરું થાય.
ભાઈ, હરાજીમાં કાંઠે ને હાલે ને ઓફિસે માણસ આવે ને એવું શું કામ કરો?
આ પૂછી લે છે.
હોય ને તો હજી સમજ્યા કહેવાય.
હા લખાઈ ગયું. હા ભાઈ, 800 રૂપિયા.
ખોટું શું કામ?
ભાઈ આ કેગો 400, કેગો 400 રવિભાઈ. ભાઈ જીતુભાઈ, જીતુભાઈ 400, મોહનમાજી 300.
આ લાડવા લઈ લે.
હાલો 300 પંખા નથી લેવા ભાઈ.
પંખા ના પાડે હે.
ભાઈ એને કયો ને તો સમજે તો ખરી. ભાઈ હેલો ભાઈ 300 રવિભાઈ.
તો હવે શું કામ ખોટું નથી કહેતો હવે કાંઈ. તમે યાર કાંઈક તો હલાવો.
60 65 70 75 80 85 90 95 90 90 290 290 ભાઈ.
300 કરી નાખ, 300.
300 300 5 300 300 300
રવિભાઈ, હાલો હાલો હાલો, આજાભાઈ કાંઈક તો કરો.
હા હા,
300.
કાંઈક કરો આજે ભાઈ, વાસ નથી.
300, 300, 300 પર કોઈ નહીં લે. પાંચ, પાંચ, 305 કોઈ નહીં લે.
લે હાલે રવિભાઈ તો અહીંયા ઉભા, મેં કીધું છે મેં. રવિભાઈ કાંઈક કરો, કાંઈક કરો, વેચાઈ જાય, વેચાઈ જાય હો, દિવાળી છે.
305 કોઈ નહીં લે ભાઈ. 305 કોઈ નહીં લે. 305 નવનીત 305.
ઠોકો ભલે. દિયો દિયો દિયો.
તો મિત્રો, આજનો હરાજીનો કામકાજ અહીં સમાપ્ત થાય છે. એનું કારણ છે કે આજે છેલ્લો દિવસ હતો મિત્રો, પછી રજાના દિવસો આવી રહ્યા છે દિવાળીના, એટલે કોઈ આવક ન હતી માલની. અને થોડા ઘણા જે કાલના પેન્ડિંગ માલ હતા, વેચવાના બાકી હતા, એ જ માલની ફક્ત હરાજી થઈ છે 2થી 3 વકલની જ મિત્રો. અને એમાં પણ 560 રૂપિયા અને 375 રૂપિયા એવા ભાવ થયા છે મિત્રો. કોઈ નવા ખેડૂતના માલ આવ્યા નહોતા મિત્રો, એટલે હરાજી 2-3 વકલની જ થઈ હતી મિત્રો. તો ચાલો મિત્રો, પાછા દિવાળી પછી આપણે મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન મિત્રો.